તો વધુ એક મહત્વની ખબર વડોદરા ખાતેથી સામે આવી રહી છે. વડોદરા શહેરમાં મોબાઈલ ટાવરની બેટરી ચોરી કરતી ગેંગ ઝડપાઈ. બાવીસ બેટરી અને રિક્ષા સાથે ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. જણાવવા માંગીશ કે દંતેશ્વરના બે, બાપોદના એક સહિત ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે બેટરી અને રિક્ષા મળી કુલ ત્રણ પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ બાપોદ અને માંજલપુરમાં પોલીસ સ્ટેશનમાં ગુના નોંધ્યા છે. પોલીસે બેટરી અને રિક્ષા મળી કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આ સાથે જ આરોપીઓ વિરુદ્ધ બાપોદ અને માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. વડોદરા શહેરમાં મોબાઈલ ટાવરની બેટરી ચોરી કરતી ગેંગની ધરપકડ કરવામાં આવી છે. બાવીસ બેટરી અને રિક્ષા સાથે ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દંતેશ્વરના બે સાથે જ બાપોદનો એક મળી ત્રણ ઈસમોની અટકાયત કરાઈ.